નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક ધ્રુજાવી દે તેવો વીડિયો સામે આવ્યો છે અને ખરેખર તમારા પણ હોશ ઉડી જશે. નામ તમે સાંભળશો તો તમને એમ થશે કે ભાઈ આમાં શું થઈ ગયું, કારણ કે સિત્તેર થી એંસી ભેંસો એક ખાડામાં કરંટ લાગવાથી મરી જાય છે અને તમે એમ કહેશો કે એમાં શું થઈ ગયું, પણ પણ સાહેબ એનો ટોટલ મારે ને તો ખબર પડે. અંદાજે લગભગ સિત્તેર એંસી અત્યારે લાખ લાખની એક ભેંસ થાય છે. આપણે એવરેજ સિત્તેર હજારની મારો અને સિત્તેર ભેંસું ગણો સાહેબ, પચાસ લાખની ખોટ એ માલધારી ભાઈને આવી છે. ત્યારે આ જે કરંટ લાગ્યો છે એને લીધે બધી ભેંસો મરી છે અને એ દુઃખદ જે ઘટના બની છે અને એ માલધારી સમાજ, જે માલધારી ભાઈ છે એ ત્યાં રડી રહ્યો છે. અને ખાસ કરીને એ વીડિયો ત્યારે સામે આવ્યો ત્યારે બધાના હોશ ઉડી જાય છે અને બધા જોત જોવામાં તમે જોઈ શકો ત્યાં ગામ આખું ભેગું થઈ જાય છે. અને ખરેખર એ જે માલધારી ભાઈ હશે એની શું દશા થઈ છે તમે સમજી શકો છો, કારણ કે આપણે ખાલી એક ભેંસ લેવા જાઓ અત્યારે લગભગ એક લાખ આજુબાજુ થઈ જાય છે, પણ આપણે એવરેજ સિત્તેર હજારની જ મારીએ છીએ અને સિત્તેર ભેંસો ગણી લો તો લગભગ પચાસ લાખ જેટલી ખોટ એક માત્ર પલભરમાં થઈ ગઈ છે. તો આ ભાઈને ખરેખર આ જે દુઃખ આવ્યું છે બહુ મોટું છે અને આ સરકાર એને સહાય કરે એવી થોડીક અપીલ પણ છે. તો આ વીડિયો જેમ બને એમ શેર કરજો. ખાસ કરીને જે આ ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે અને અને આ ભાઈ છે એને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરશું, કારણ કે ભાઈ એક ભેંસ નથી, બે નથી, પૂરી સિત્તેર થી એસી ભેંસો છે અને એ ખાડામાં એને કરંટ લાગે છે અને બધી ભેંસો ત્યાં મરી જાય છે. તો ખરેખર આનાથી મોટું દુઃખ કોઈને ન આવે. અને પ્લીઝ જેમ બને એમ આ વીડિયો શેર કરજો. જય માતાજી.